બાપો જઈ જા, ટોટી ખુલ્લી છે ને આખો દાડી.
આ તો કેટી કે ટેટી કરે એ
હા હા, કુંડરા ચેડી થઈ ગયો હમણાં. અરે બાપા તો ગાન હોય છે. હા, બા શું કરે છે?
બધી હું ઓય આ ઝાટકો સાફ કર્યો ઊંચા ભાઈ તો
અરે ફોર કેમ ચાલુ નહીં?
કોઈ કલે કે નહીં ન કરીએ એમ.
ફોર. હા, આ આખી લેનું બંધ છે, ઓલો ભૂંડરા ખાઈ જાય.
હાય હાય, ઊંધે જે ઝાટકો આ છે તો ફસડ કે ફસડ કે બધી.
એ તો હું એમને આવું છું.
હા હા, કે ઝાટકો એ શું કીધું
અલે પેલા તમારા દોસ્તાર થઈ ગયા, પેલા તમારા દોસ્તાર થઈ ગયા
જાવતા હતી. હવે એની વાત જોજો, હું ચારનો તાતો એટી તેટી રહેતો અને હું કહેતો મેં એમ ફોન કર્યો પણ હવે તમે જે હાજુ હોય છોકરા હાચું કે હોજની વાતનો કોઈને હોય સુખની.
હજી યાર. આ તો હા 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 હા
હે તો છોકરા તો એમ બોલે
હા, ઈ ના આયા કે આ ભલા આયા, ભલા આયા.
સમજો ડોહાબા.
ઓ આવાર આવે આવે.
ડોહા, રામ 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 રામ
રોમ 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 રોમ.
રામ રામ.
રામ રામ. હવે મારું બધું ડોહાબા.
હા બોલો.
કરોડપતિ થવું છે.
બેહો બેહો, કોઈ બેહો.
આ બે બે તમે બે મારા ભાઈ બંધો આયા મારા કઈ બે એ મારા કયો કૂચો આયો આયો કહીએ ના. હો એ કહીએ ના ના બીવો નહીં.
હે હે ડોહાબા, હું એમ કહું છું કે રાજો રાજ કરોડપતિ થઈ જાવ છે.
હા બોલો.
હવે તમે કોઈક સલાહ લો કે
ચોરી કરો મોટા મોટી તો છવરાય, બે નંબર ધંધો કરો ને તા ખવરાય.
ખબર
આપી મહેનત મજૂરી કરો ને નહીં મજા આવતી હો.
તો
આ છોકરો બાપુ આ ના આવ્યું કે બા ચઈ ગયા, બા આવે પડ્યા.
હા હા, હાસુ હાસુ.
હાચી
હવે મુખ એમ કરો તો
આ ભાઈ આમ છે આખા વાંચ આમ છે તને પણ કોઈ ફુવારે સુરો પાણી તો કે ઓછું પડે એટલે મારું છે ઓછું પાક. તમારે કેવું
હાર વડો તો
હે દાળ વાળો?
ના ના
હા દાળ છે ને મજા આવે.
ના, કોક તોડી જા, મારી બાઈ તોડી જા હે.
હા એ કોઈ ના કરે તમને ખબર છે?
હવે શું હડકર આ તો થોડો થઈ જાય ને.
ભાઈ તાર ફોન આવી જે ચોરી ના આવ્યો. હા કે બંકાય તું બંકા તું આય ચોરી કરવી છે તો સો સેદ.
ચોરીને આવ્યો બંકો.
મારો છોકરો એમ કહેતો હતો કે તમે મારા ઘરે આ ચંપમાં આવ્યા હતા એટલે હું તમારા ઘરે ચોરી કરવાનો હો.
હા.
તો એમ કે બલ્લુન ફોન કરું, મારો છે ને ખાસ મિત્રો, એને આ જબર વાત આવડે આપે તો એ જન જન છોકરો એમ ફસી જાય.
હોવે.
બલ્લુ એ બલ્લુ, અરે બલ્લુ આવો. હા આવો આવો. હા ઓય આવો, તમે આવો ને. થઈ મેટલ, હા આ બંકાની મેટલ થોડીક બની ગઈ. ઓય તમે આવો આવો. સારું, અમે ચાર જણા. તમે એ બલ્લુ તું જતા હો, થોડીક મેટલ છે આપણે પટાઈ નાખો. હા આ બધું
એન મારો વાઘ આયો. ચોરી કરવામાં તો આપણો પહેલો નંબર આવે. એન મારો વાઘ આયો.
આવશે. બલ્લે કેટલા વાગે આવે? વાત થશે હે, કેટલા વાગે આવશે?
તો તમને ખબર હવે તમારા મોણ
એ ફોન કર્યો પણ આ એ વેટિંગમાં જ ઘણા છે. કેમ કે ખતરનાક હાથમાં આવે ઈ
તમને ખબર હોય તો આમાં તો શું ખબર હવે.
થોડો જલ્દી ફોન કરો.
તો શું કોઈ હાથમાં છે?
યા હટજો.
હા, શું?
બલૂન તો કેટલા ફોન ઈ આવે તો કે ના આવે, આપણે હાથ તો મારવો ને મારવો ને મારવો.
હા, બલ્લુ બોલ. હા હા,
બલ્લુ ડોન ચમસો
હવે
એ મારો વાઘ આય વિફરેલો બંકા.
આવરા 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 આવરા
બલ્લુ
આવડે રો રો.
આવરા ચમસો.
હા,
બલ્લુ તને ચાનો ગોતતો તો મો કેટલા ફોન કર્યા કે આમાં મેટર એક જમી ગયું બરાબર.
તમે આ ડોહો બા એમ કે છે કે અમારે બલ્લુ છે ને કે ખૂબ
હા,
ચોરી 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 પેલા નંબર હો, પહેલો નંબર ચોરી કરે એટલે જો
હોશિયાર છે, પહેલો નંબર છે કે
ચોરી કરવામાં મારો આવે પેલો નંબર.
દારૂ 10 રૂપિયા કરો, કીધું 10 રૂપિયા પીશું પાવો.
એટલે ડોહા, અત્યારે 10 રૂપિયાની ચોરી ના કરાય, રાતોરાત કરોડપતિ એવું કરવું પડે કઈક.
હા ઓય
શેની ચોરી કરવી છે કોહડો?
આ તો છોકરો કે એક આ ભાઈબંધ છે કે હું હાથ જબર મારું છું કે એવું ચોરી છે.
પૈસા નહીં, પૈસા નહીં.
બેહું ચોરી હતી?
હોય
બેહું નાખવામાં આવે.
તો
મૂકોને એમ કરો, અત્યારે ને કોકના ઘરમાંથી પૈસાની ચોરી કરવાની છે.
પણ તમારે મોર થવું પડે ને, અમે તો કોઈ દાડા કરી નહીં નાખે.
તમારે છે ને મારા ચેડે ચેડે આવવાનું, બરાબર?
રેડી
તો આજ રાતના કેટલા વાગે ખબર? લગભગ
હા હા હારા હારા 10 વાગે હારા.
બસ 10:30 વાગે ડોહા બધા જાગતા હોય યાર. મગજ છે કે નહીં? રાતના 2 વાગે ચોરી કરવી પડે આપણે, તો જ થવા મિલકતના ધણી.
એ પીછે આવી બુદ્ધિ જાલી તથા મિલકતના ધણી.
હા, તો ઈયામાં તો તાર મૂકું છું. હવે આપણો મારો પ્લાન, ચોરી કરવા જા અમે એક બે, અમે બે જણા આ ના ઉડી કે પછી તારે છે ને.
હા, છોકરા, છોકરો ના આવી ગયો.
હા, તો ડોહા તું એ ના ઉડી કે, તું ના ઉડી કે ડોહા કંઢો છો.
છોકરો ના ઉડી. આપે ઉડી એક આ બે વાર ખબર આપણે બધા ઉડા.
ડોહા તું કંઢો છો. અમે બે હા ચોરી કરવા.
હા હા,
તારે વેલા પૈસા જોવે છે ને, મળી જાય.
મારે જોઈ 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 હો.
હાર તો હું હજુ છું, મારા કારણે એટલો બધો ટાઈમ નહીં.
જા જા, તમારે નહીં કોણ.
હા, તો તને છે ને પૈસા મળી જાય અને જેટલા મળે એટલા બધા પાર્ટનર.
હા, એ જા જા કઈ ગાડી આવી છે.
એ તો હવે
હા,
આ કીધું તો છે, પણ હવે આવશે ખરી પાછો.
ઈ તો હવે મને શીખ હવે છે, આ આવે છે કે નહીં હવે? આ બંકો છે ને બોલી ગયો, એ સાચું જ બોલ્યો, મને ખબર છે. એને હું કાયમ ફોન કરું છું અને એક નંબર છે હો ચોરી વાળો. હા, એ છોકરા તું નહીં બોલી ખબર પછી અને તું
હમ.
હો.
હા.